ઓગસ્ટ બે હજાર પચીસ, બરાબર. આપણે રોજના અનુક્રમમાં શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રી ભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા જે પ્રથમ સૂત્ર જે છે એનું રામાનુજાચાર્યએ જે ભાષ્ય કર્યું એ જોયું. એમાં આપણે પહેલાં અદ્વૈત વેદાંત જે છે જગતગુરુ શંકરાચાર્યનું એનો નિરાશ જોયો. પછી ભેદાભેદ મત જે છે કોનો, નિંબાર્કાચાર્ય અને ભાસ્કરાચાર્યનો, એનો નિરાશ જોયો. પછી આપણે પ્રત્યક્ષ પ્રમાણો જે છે તેને જે કોઈ એમ કહે કે મતવાદીઓ જે છે તે બધા પ્રમાણો બધાના જોયા. તો એ પ્રત્યક્ષ, અનુમાન, શાબ્દ, વૈશેષિક શું કહે છે, નૈયાયિકો શું કહે છે, મીમાંસકો શું કહે છે. પણ એમાં પણ એક વસ્તુ સાબિત થઈ કે પ્રત્યક્ષ પ્રમાણ બધાના અલગ અલગ છે. એટલે પ્રત્યક્ષ આદિ એકલું પ્રત્યક્ષ નહીં, પ્રમાણો બધા અલગ અલગ માને છે, પણ દરેક પ્રમાણથી છેલ્લે સાબિત શું થાય છે? સવિશેષ જ છે. દુનિયામાં જે કંઈ છે તે બધું કેવું છે? સવિશેષ, બધું ભેદવાળું છે. તમારી પાસે આજે એક વસ્તુ નથી તેનો વિકલ્પ બીજો ઊભો જ રહેલો છે, કારણ કે દુનિયામાં વૈકલ્પિક રીતે બધું એકબીજાની સાથે રહેલું છે, જોડાયેલું છે. તમારી પાસે ઘણા બધા વિકલ્પો હોય છે, બરાબર. એટલે કહેવાનો મતલબ શું છે કે બધું દેખાય છે જગતમાં જે કંઈ તે બધું ભેદવાળું છે. જે કોઈ વિષય તમને દુનિયામાં ભાસે છે પ્રત્યક્ષ, એ બધા વિષય જે કોઈ છે તે બધા કેવા છે? વિશેષણવાળા છે. વિશેષણ વગરનું આ દુનિયામાં કંઈ નથી. એટલે તમે પ્રત્યક્ષ હોય કે અનુમાન હોય કે બીજા શબ્દ પ્રમાણ પણ જે કોઈ પ્રમાણ હોય તે દરેક પ્રમાણથી ફક્ત ને ફક્ત સવિશેષને જ સાબિત કરી શકો. નિર્વિશેષ જેવું કંઈ હોતું નથી. નિર્વિશેષ એટલે વિશેષણ વગરનું. અભેદ પણ કંઈ હોતું નથી કે ભાઈ બધું એક જ સરખું છે એવું પણ નથી. બધું ભેદવાળું છે, બધું જુદું જુદું છે, બરાબર. એ આપણે અત્યાર સુધી જોયું. હવે આપણે આગળ જોઈએ. પ્રત્યક્ષ કેવલ સન્માત્રનું બને નહીં. એક એ લોકો એવી અદ્વૈતીઓએ દલીલ કરેલી કે પ્રત્યક્ષ પ્રમાણ જે છે તે શું છે? ફક્ત આભાસ માત્ર છે, અનુભૂતિ માત્ર છે. જે પ્રત્યક્ષ તમને દેખાય છે તે બધું અનુભૂતિ છે. અને અનુભૂતિ કેવી છે? સત એવી અનુભૂતિ થાય છે. અને અનુભૂતિ જે છે તેનાથી જેમ કે બ્રહ્મ એટલે પોતે પોતાની જાતને આપણે ઓળખીએ છીએ કે હું બ્રહ્મ સ્વરૂપ છું, સમજો, બરાબર. તે અનુભૂતિ આપણે કરવા માટે અનુભૂતિ પાછી કેવી છે? સ્વયં પ્રકાશ છે. એ અનુભૂતિ થવા માટે આપણે કોઈ બીજાની જરૂર પડતી નથી. એના માટે આપણે કોનું દ્રષ્ટાંત જોઈ લો અહીંયા, બોલો કોનું દ્રષ્ટાંત જોયેલું? દીવાનું દ્રષ્ટાંત જોયેલું.
દીવાનું, એક દીવાને જોવા બીજા દીવાની જરૂર.
દીવાનું કે દીવો તમે જ્યારે રૂમમાં ચાલુ કરો, અંધારિયા રૂમમાં, તો એ દીવાના પ્રકાશથી તમને બીજી બધી વસ્તુઓ દેખાય, પણ એ દીવાને પોતાને જોવા માટે તમારે બીજો દીવો સળગાવવાની જરૂર પડે નહીં.
બરાબર છે? એટલે અનુભૂતિ પોતે કેવી છે? સ્વયં પ્રકાશ છે, સંવિત માત્ર એને કહી છે તે. એટલે આમાં શું કહે છે હવે? પ્રત્યક્ષ કેવળ સન્માત્રનું બને નહીં. કે ભાઈ તમે પ્રત્યક્ષ પ્રમાણ જે કેવું છો એ એકલું સન્માત્ર એટલે એ ફક્ત આભાસ માત્ર કે અનુભૂતિ માત્ર નથી. પ્રત્યક્ષ પ્રમાણ, પ્રત્યક્ષ જે કંઈ વિષયો જે કંઈ જોવામાં આવે તે કે અનુભૂતિ નથી, એ સાક્ષાત વસ્તુ છે. સમજો, બરાબર? એ ફક્ત અનુભૂતિ માત્ર એટલે કેવું કે તમે જેનો ખાલી તમને અહેસાસ થાય એવું, બરાબર? હવે જેમ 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 તમે એનું ખંડન જોતા જશો એટલે તમને ખબર પડશે કે અદ્વૈતીઓ એકચ્યુઅલી શું કહેવા માંગે છે. જો અદ્વૈત મત છે ને, મેજોરિટી ઓફ the time કલ્પનાનો મત છે, કાલ્પનિક મત છે, એમાં બધું ઇમેજિનરી બહુ છે. ગઈકાલે આપણે વાત નહીં કરેલી, ધારો કે ધારો કે ધારો કે. હવે એ લોકોમાં આવું બધું બહુ આવે છે, એટલે એ લોકો એવું કહે છે કે ભાઈ અમારો મત જેને સમજ નહીં પડતી ને એ જ એનું ખંડન કરવા જાય છે. એટલે એ લોકો એવું કહે છે, એવું છે નહીં હકીકતમાં, બરાબર? સમજ પડે એવા તો બધા બહુ હોય દુનિયામાં, બધા બહુ ખેરખા માણસો પડેલા છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે ભાઈ એ લોકો ફક્ત એવું જ કહે છે જે સન્માત્ર છે, જે એમ કહે કે અનુભૂતિ છે, એ અનુભૂતિ સ્વયં પ્રકાશ છે, એ અનુભૂતિ એ જ બ્રહ્મ છે અને એ બ્રહ્મને જ પોતાની અનુભૂતિ થાય છે. અજ્ઞાને કરીને અત્યારે આપણે એનાથી દૂર છે, પણ જ્યારે જ્ઞાન થાય એટલે એ પોતે જ પોતાની અનુભૂતિ થાય, એટલે એ અજ્ઞાન દૂર થાય એટલે પોતે બ્રહ્મ થઈ ગયું. બાકી છે મૂળભૂત બધું અભેદ. આ કોનો મત છે? આ કોનો મત છે? હા, હું વચ્ચે વચ્ચે તમને પાછો ગોદા મારતો રહીશ, કારણ કે નહીં તો તમે બધા કરીને આપણો મત છે એમ કરીને સમજી જશો. આ આપણો મત નથી, આ અદ્વૈત મત છે. જગતગુરુ શંકરાચાર્યનો અદ્વૈત મત છે,
જ્યાં આધાર પત્ર લાગેલા શંકરાચાર્યનો મત હોય.
બરાબર? ચાલો, જે એમ કહ્યું કે પ્રત્યક્ષ પ્રમાણ કેવલ સતવસ્તુની સાખ્ય પૂરે છે, ભેદ સિદ્ધ કરતું નથી. બરાબર? શું કરે છે? સતવસ્તુની સાખ્ય પૂરી પૂરી કરે છે. કોણ? સત્ય પ્રમાણ. ભેદ જે છે તે સિદ્ધ કરતું નથી અને ભેદ તે સંબંધે પૂછાતા પ્રશ્નો આગળ ટકી શકતો નથી, તેથી એનું નિરૂપણ અશક્ય છે. એ કહેવું તો દૂર હાંકી કઢાયું. એ ખોટી વાત છે કે ભાઈ સત માત્ર જે છે એનું જે નિરૂપણ કરે છે પણ ભેદ સિદ્ધ નહીં કરી શકતો કોણ? પ્રત્યક્ષ પ્રમાણે ખોટી વાત છે, આવ ખોટી વાત છે. પ્રત્યક્ષથી ભેદ સિદ્ધ થઈ જ જાય છે. દાખલા તરીકે તમે હાથી કે ઘોડો કે ગાય જો તો તમે એ ગાય જે છે તે ગાય જો એટલે તમારા મગજમાં ગાય આવી ગઈ, બરાબર છે? તો ગાય આવી ગઈ એટલે ગાય એક નામની જાતિ આવી ગઈ એટલે સમજો એ ઘોડો નથી એ નક્કી થઈ ગયું, એ હાથી નથી એ નક્કી થઈ ગયું. આ ભાઈ કમલભાઈ છે તો એ કમલ મેં જેવા પ્રત્યક્ષ અમને કમલને જોયા એટલે એ નક્કી થઈ ગયું કે એ વિમલ નથી. આ વિમલ છે એટલે હું વિમલને જોયો એટલે નક્કી થઈ ગયું કે એ ભાઈ કમલ નથી. એટલે ભેદ વસ્તુ જે કોઈ છે કે ભેદ માત્ર જે છે એનું નિરાકરણ એકચ્યુઅલી કેનાથી થાય છે? પ્રત્યક્ષથી જ થાય છે.
આમથી આમ ગયો એટલે આમાં વાત પૂરી થઈ ગઈ, બરાબર ને? આવેલો મોકો ચૂકે, પાછળનું બોલવું નથી. મને ખબર પડી ગઈ કે આ બ્લેક એન્ડ વ્હાઇટ થઈ ગયો તરત જ, એક જ સેકન્ડમાં. આમાં તો એવું જ હોય તત્વજ્ઞાનમાં, સમજો. આમાં ખાલી તમારે વાક્ય પકડવાના હોય, એમાં તમને એની ટ્રીકની ખબર પડે એટલે ગયા કામથી, ઊભા થવાય જ નહીં, બરાબર? ભેદ માત્ર તમે જે નક્કી કરો છો એ પ્રત્યક્ષ પ્રમાણથી જ નક્કી થાય, સમજો. કેમ? તમે તમે છો અને તમે બીજા વ્યક્તિ નથી કે તમે બીજા વ્યક્તિથી જુદા છો, એ તમને હું પ્રત્યક્ષ જોઉં ત્યારે ખબર પડે કે તમે મને પ્રત્યક્ષ જોઉં તો ખબર પડે. દાખલા તરીકે અમે બંને ભાઈ જોડે આવીએ છીએ, બરાબર છે? આખું મંદિર જાણે છે કે પેલા બંને ભાઈ જોડે આવે છે, બાઇક લઈને આવે છે, મોટો ગાડી ચલાવે છે અને પેલો નાનો પાછળ બેસે છે, સમજો, બરાબર છે? આખું મંદિર જાણે છે. હવે તમે સમજો, મને જો એટલે તરત પેલો પૂછે ગોપાલભાઈ નહીં આવ્યા, અને ગોપાલને જોઈ તો શું પૂછે? વાસુદેવભાઈ નહીં આવ્યા. હવે સમજો, મને જોઈ એટલે તરત ભેદ ખબર પડે છે કે હું વાસુદેવ છું એટલે ગોપાલ જોડે છે, એટલે ગોપાલ મારાથી જુદો છે, એ નથી આવ્યો. અને એને જોઈ એટલે શું ભેદ ખબર પડે છે કે વાસુદેવ એનાથી જુદો છે, તો વાસુદેવભાઈ નથી આવ્યા. તો પ્રત્યક્ષ એને જોવાથી તમને ખબર પડી ને? કેમ? તમે પ્રત્યક્ષમાં પૂર્વે અમને બંનેને સાથે જોયા છે, આઈડિયા આવે જ તમને. એટલે પ્રત્યક્ષ પ્રમાણ જે છે તે ફક્ત અનુભૂતિ થાય એવું નથી, પ્રત્યક્ષ પ્રમાણ જે છે તે ભેદ માત્ર જે છે એને પણ ઓળખનારો છે. એટલે જે અદ્વૈતીઓ એમ કહે છે કે ભાઈ ભેદ માત્રનું નિરાકરણ પ્રત્યક્ષ પ્રમાણથી નહીં થતું, એ વાત કેવી છે? ખોટી છે. પ્રત્યક્ષથી જ થાય છે. મનીષ અને મનીષના દીકરા, મનીષના દીકરા મેં નહીં જોયા અત્યારે, સાંભળો ફોર એન એક્ઝામ્પલ, અત્યારે મનીષના દીકરા અહીંયા હાજર નથી, જય અને વિવેક બંને હાજર નથી, બરાબર છે? પણ મનીષ અને મનીષના દીકરા બંને અલગ અલગ વ્યક્તિ છે, સો ટકા અલગ છે. મનીષ અહીંયા છે, તેના દીકરા કાં દુકાને હશે કાં ઘરે હશે, બરાબર છે? હવે જ્યારે તારા દીકરા અહીંયા આવે ત્યારે હું ચોખ્ખું કહી દઉં કે આ મનીષ, આ મનીષનો દીકરો નંબર વન અને આ દીકરો નંબર ટુ. પ્રત્યક્ષ પ્રમાણથી ખબર પડી ગઈ. જો હું તો સમજો, હું એના દીકરાને મનીષ ન કહું અને મનીષને એનો દીકરો ન કહું. મનીષ મારી સામે છે એ વાતનો પુરાવો છે કે એ મનીષનો દીકરો નથી, એ વાત મને ખબર પડી ગઈ. કેમ? એ પ્રત્યક્ષ મારી સામે ઊભો રહેલો જ ને મને એનું જ્ઞાન થયું. એટલે અદ્વૈતીઓ જે એમ કહે છે કે પ્રત્યક્ષ પ્રમાણ જે છે તે ભેદનું નિરાકરણ કરતો નથી, અભેદનું જ નિરાકરણ કરે છે, તો એ વાત હાવ ખોટી છે. કેમ? આપણે જ્યારે જે જે વિષયોને, જુદા જુદા વિષયોને જ્યારે પણ એનો અનુભવ કરીએ છીએ ત્યારે પહેલાં એનો અનુભવ આપણે કેમાં થાય છે? પ્રત્યક્ષમાં જ થાય છે, બધા જુદા જુદા વિષયનો અનુભવ.
કોઈ પણ વિષય હોય, પાણી તો આપણે ઉનાળામાં કેવું પાણી જોઈએ? ઠંડુ જોઈએ. અને શિયાળામાં કેવું જોઈએ? ગરમ જોઈએ. બરાબર છે? હવે તમને એ ગરમ જોઈએ અને ઠંડુ જોઈએ એ તો તમારો સ્વભાવ છે, પણ તમને એ ખબર કેવી રીતે પડે કે એ ઠંડુ છે કે ગરમ છે? પીવો ત્યારે કે સ્પર્શ કરો ત્યારે જ ખબર પડે ને. તો એ સ્પર્શ કરો એ શું થઈ ગયું? એનો પ્રત્યક્ષ અનુભવ થયો. તમે ઠંડુ પાણી લેવો અને પીવો, હો બહુ ઠંડુ પાણી છે. તમે જેવું ઠંડુ પાણી પીવો છો એટલે નક્કી થઈ ગયું કે એ પાણી ગરમ નથી. આઈડિયા આવે છે? એ જ પ્રમાણે તમે એકદમ બદ્રીનાથ, કેદારનાથ કે માઇનસ ફોર ડિગ્રી ટેમ્પરેચરમાં ગયા હો અને પેલો તમને ગરમ પાણીની ડોલ આપે અને હજુ તો આપે છે, ત્યાં સુધીમાં કેવી થઈ ગઈ? ઠંડી થઈ ગઈ. તમે એ ડોલના એને ચાલીસ પચાસ રૂપિયા આપ્યા અને ઠંડી થઈ ગઈ ને તો પણ તમે ધડાધડ ધડાધડ ને તમે કહો યાર આ તો ઠંડુ જ પાણી થઈ ગયું. પેલો કે ભાઈ અહીંયા તો આવી જ મળે. હવે તમે પોતે જોવો છો એમાં એ ચીટિંગ નહીં કરતો, એ તો તમારી સામે જ પાણીને ગરમ કરે છે અને એ પાણી બરાબર ગરમ કરે છે, પણ ત્યાંનું ટેમ્પરેચર એવું છે કે એ ગરમ કરીને ઉતારે છે ને તમારા સુધી પહોંચે છે ને તમે એનું લોટામાં પાણી લઈને નાખો છો ત્યાં સુધી પાણી કેવું થઈ ગયું? બરાબર. એટલે પ્રત્યક્ષ જ પ્રમાણ છે આ કે પહેલાં એણે તમારી સામે ગરમ કર્યું એ પણ પ્રત્યક્ષ પ્રમાણ છે, અને તમારી સુધી પહોંચ્યું ત્યાં સુધીમાં પાછું ઠંડુ થઈ ગયું ને તમે એને પાછું તમારા શરીર ઉપર નાખ્યું તો પ્રત્યક્ષ પ્રમાણ છે. તો તમે એ ભેદ તમારી નજરથી જોઈ શકો છો કે જે ઓરિજિનલી ઠંડુ પાણી આ વાતાવરણમાં હતું એને આ ભાઈએ ગરમ કર્યું, મારી પાસે આવ્યું એટલે પાછું કેવું થઈ ગયું? ઠંડુ થઈ ગયું. એટલે આ ભેદ જે છે તે ભેદ તમને કેનાથી નજર પડ્યો? પ્રત્યક્ષ પ્રમાણથી. બરાબર. એટલે અદ્વૈતીઓ જે કહે છે કે ભાઈ પ્રત્યક્ષ જે પ્રમાણ છે એના દ્વારા ભેદ સિદ્ધ થઈ શકતો નથી, એ વાત કેવી છે? ખોટી છે. ચાલો હવે સાંભળો. એટલે આમાં જે કહ્યું ને પ્રશ્નો આગળ ટકી શકતા નથી, વિકલ્પ ભેદ તે વસ્તુનું સ્વરૂપ છે કે એ થકી જુદો છે ઇત્યાદિ જેટલી સંભવી શકે તેટલી બધી વિવિધ કલ્પનાઓ. ભેદ કેવી કેવી રીતના હોઈ શકે? પહેલું તો એ વસ્તુનું સ્વરૂપ છે કે એ થકી જુદો છે. દાખલા તરીકે અમુક વસ્તુના સ્વરૂપમાં જ અલગ અલગ ભેદ હોય. સમજો, પાણી, પાણીનું બરફ થઈ ગયો તે કયો પદાર્થ કહેવાય? ઘન પદાર્થ કહેવાય ને. પાણીની વરાળ થઈ ગઈ તો કયો કયો પદાર્થ કહેવાય?
ભાઈ સ્વામી
વાયુ પદાર્થ થઈ ગયો. અને પાણી પાણી છે તો કયો પદાર્થ છે? પ્રવાહી. તો એક જ વસ્તુની ત્રણ થઈ ગઈ ઘટના થઈ ગઈ ને. જો સાયન્સ લેવાથી આટલો ફાયદો થાય, આ સાયન્સના સ્ટુડન્ટને આ વસ્તુ સમજ પડે. એકની ત્રણ થઈ ગઈ ને, એક વસ્તુના ત્રણ ભેદ થયા તો આ પ્રમાણે થયા.
ત્રણ થઈ ગઈ.
પાણીમાં આવે ઘન પદાર્થ થઈ ગયો તો બરફમાં મૂકો, ફ્રીજમાં મૂકેલો બરફ થઈ ગયો.
પછી જેવું તમે એને બહાર કાઢો, પાણીનું પાણી થઈ ગયું એટલે પ્રવાહી થઈ ગયો, અને પછી એને અમુક ટેમ્પરેચરે ગરમ કરો, એની બાફ બની ગઈ, વરાળ થઈ ગઈ, તો એ કયો વાયુ સ્વરૂપ થઈ ગયું. એટલે શું પહેલું વાક્ય વિકલ્પ, ભેદ તે વસ્તુનું સ્વરૂપ છે કે એ થકી જુદો છે. હવે ભેદ કાં વસ્તુનું સ્વરૂપ છે, તો આ પાણી વસ્તુ છે, એનો ભેદ થયો તો એના ત્રણ સ્વરૂપ થયા, થયા ને ત્રણ, બરાબર? કાં એ થકી જુદો છે, તો આ પછી એ વસ્તુ થકી જુદો પણ ભેદ હોય. દાખલા તરીકે કોઈ એવી વસ્તુ હોય કે એ વસ્તુથી જુદો બીજો ભેદ હોય. સાંભળો કેવી રીતે, એ વસ્તુનું સ્વરૂપ છે કે એ થકી જુદો છે ઇત્યાદિ જેટલી સંભવી શકે તેટલી બધી વિવિધ કલ્પના. કેવી રીતે? દાખલા તરીકે એ વસ્તુ થકી જુદી બીજી વસ્તુ, એવો ભેદ, તો કેવી રીતે? તો પશુપાલક હોય, બરાબર, તો એણે જે પશુ પાળતો હોય એની અંદર એ ગાય, ભેંસ અને બીજી જે કોઈ જાતિના દુધાળા પશુ હોય તે મૂકેલા હોય, તો એ બધી વસ્તુઓમાં એટલે વ્યક્તિઓમાં જે અંદર છે એમાં જ ભેદ છે. ગાય જે છે તેમાં ગાયો તો બધી અલગ અલગ પ્રકારની છે જ, પણ ગાય જોડે ભેંસ બી છે, તો બીજી વ્યક્તિ બદલાઈ ગઈ ને, જાતિ બદલાઈ ગઈ ને એની. પેલી પાણીની તો જાતિ એક જ છે, પણ એક જ જાતિમાં અલગ અલગ ભેદ થયો. પણ આમાં તો એક ગાય છે, એક ભેંસ છે, કદાચ બકરી રાખવાવાળા બકરી પણ રાખે, ઊંટ રાખવાવાળા ઊંટ પણ રાખે. સમજ પડી ગઈ? તો સાંભળો, વિકલ્પ એટલે ભેદ તે વસ્તુનું સ્વરૂપ છે કે એ થકી જુદો છે ઇત્યાદિ જેટલી સંભવી શકે તેટલી બધી વિવિધ કલ્પનાઓ. આ બધી કલ્પનાઓ મેં તમને આ બતાવી દીધી આ પ્રમાણે કે આટલા બધા વિકલ્પો હોઈ શકે. હવે આ બધા વિકલ્પો મને અત્યારે અહીંયા બેઠા બેઠા ખબર પડી કે કેવી રીતે ખબર પડી? આઈડિયા દોડો. ઓકે, પૂર્વેનું જ્ઞાન. બોલો મુકુંદદાસ, મને કેવી રીતે આટલા બધા વિકલ્પો ખબર પડી? મારી કલ્પનામાં કેવી રીતે આવી આ વિકલ્પો?
કારણ કે તમે જોયેલું છે આગળ,
આ બધા વિકલ્પો પૂર્વે પ્રત્યક્ષ મારા અનુભવમાં આવી ગયા છે.
જોયેલું છે.
સમજ પડી ગઈ?
હમ.
તમારા અનુભવમાં પણ આવી ગયા છે. એ વાત અલગ છે કે અમુક એને રજૂ કરી શકે, અમુક એને રજૂ ના કરી શકે. હવે મેં તમને જે પાણીની વાત કરી તો તમે એ જાણો જ છો, મેં તમને ગાયની વાત કરી તો એ જાણો જ છો. હા, એ વાત અલગ છે કે તમે એને એ પ્રમાણે રજૂ કરી શકો કે ન કરી શકો એ અલગ વાત છે. જો રજૂ કરવો અને ન કરવો એ અલગ વાત છે, પણ તમને ખબર તો છે જ કે પાણી આવી રીતે અલગ અલગ રીતનું અલગ એક જ ને એની અલગ અલગ એ છે. હવે આ બધી કલ્પનાઓ જે છે તે મારા પ્રત્યક્ષ જ્ઞાનમાં છે. એટલે રામાનુજાચાર્યએ કહ્યું કે ભાઈ પ્રત્યક્ષ પ્રમાણ જે છે તે આ બધી જુદી જુદી પ્રકારની જે કલ્પનાઓ આપણા મગજમાં જે ભેદોની આવે છે એ બધી પ્રત્યક્ષ પ્રમાણથી સિદ્ધ થઈ ગઈ છે ઓલરેડી, તો જ આપણા મગજમાં એ કલ્પના આવે ને. સમજો, આઈડિયા આવે છે? એટલે અનુભૂતિ જે છે તે અભેદ છે એ વાત ખોટી છે. પ્રત્યક્ષ પ્રમાણ જે છે તે ભેદ જે છે એનું નિરૂપણ કરે છે, અને ભેદોની જે કલ્પનાઓ પણ જે તમને થાય છે તે પણ બધી સિદ્ધ એમાં જ થાય છે પ્રત્યક્ષ પ્રમાણ વાળા. સાંભળો પાછા એકવાર ફરીથી કહું છું, જે એમ કહ્યું કે પ્રત્યક્ષ પ્રમાણ કેવલ સત વસ્તુની સાક્ષ્ય પૂરે છે, એનાથી ભેદ સિદ્ધ થતું નથી. બરાબર? એટલે એક વસ્તુ જે છે એ જ, પણ એની આજુબાજુના ભેદ સિદ્ધ નહીં થતા. એટલે ગાય તો એક જ ગાય, બીજી કોઈ ગાય નહીં, કે એ ગાય જેવી બીજી ગાય નહીં, કે ગાયની સાથે ભેંસ બીજું કંઈ નહીં, એવું નહીં. ના, એ ખોટી વાત છે. બરાબર? એ મેં તમને કહ્યું એ પ્રમાણે કે ભાઈ ગાય એટલે ગાયની સાથે એનો મતલબ કે ગોદડીવાળી એક ગાય છે તે તો ગાય છે જ, બરાબર? પણ એ ગાય બીજી ગાયોથી જુદી છે, એટલે બીજી ગાય જે છે તે પણ દુનિયામાં છે જ, અને એ મને ખબર જ છે કે બીજી ગાયો પણ છે, અને આ ગાય જે છે તે પેલી જ ગાય છે જે હું જોઉં છું તે જ, એ બીજી ગાય નથી. એટલે બીજી ગાય નથી તો બીજા ભેદોને હું ઓળખું છું, તો એ કેવી રીતે ઓળખું છું? પેલી ગાય જોઈ તો ઓળખીને કે ગોપાલને તમે જુઓ એટલે તમે કહો કે ના વાસુદેવ નથી, અને વાસુદેવને જોઈને તમે કહો કે ગોપાલ નથી. સમજ પડે છે હું જે કહું તે? આ લોકો જે કહે છે હું તમને સાદી ભાષામાં સમજાવવાનો મારો દુષ્પ્રયત્ન કરું છું. હું દુષ્પ્રયત્ન શબ્દ અહીંયા વાપરું છું, બરાબર? કેમ? તમને લોકોને જોઈને, બરાબર? એક બહુ મોટો ડિરેક્ટર હતો, એણે બહુ જોરદાર ફિલ્મ બનાવી, પણ પિક્ચર ચાલી નહીં, સમજો. તો પછી બધું પૂરું થઈ ગયું, પિક્ચર તો ફેલ થઈ ગઈ, પણ પછી જે પેલા ક્રિટિક્સ હોય ને એણે બહુ પિક્ચર વખાણેલી. આ રિયાલિટી કહું છે હું તમને. એને બધા ક્રિટિક્સે ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યો અને એને કહ્યું કે what went wrong with you, એમ કે તમે ફિલ્મ બહુ જોરદાર બનાવેલી પણ ચાલી નહીં, તમારે આમાં કંઈ બદલવું હોય ને બદલી શકો એવું હોય તો. તેણે કહ્યું કે I can, if I would have change the audience I could have. એ કે હું ઓડિયન્સને બદલી શક્યો હોત તો બહુ સારું થાત, મને કંઈ બીજી ભૂલ દેખાઈ નથી. સમજ પડી? કારણ કે એને વીસ વર્ષ પહેલાં ફિલ્મ બનાવી દીધી, ઓડિયન્સ કઈ રીતે ચેન્જ કરી શકે? તમે જોજો અત્યારે પણ ઘણી ક્લાસિક ફિલ્મ એવી હશે આ લોકના જમાનાની કે જે અત્યારે આવે તો બહુ ચાલે,
મોગલ હજામ.
બરાબર? અને ઘણી એવી થર્ડ ક્લાસ પિક્ચર હશે જે આ લોકના જમાનામાં બહુ ચાલેલી, અત્યારે તમે જુઓ તો તમને એમ થાય કે આટલી થર્ડ ક્લાસ પિક્ચર કેવી રીતે ચાલી હશે? સમજ પડી ગઈ તમને? એટલે ઓડિયન્સને તમે કંઈ જજ થોડા કરી શકો, ઓડિયન્સ તમારા હાથમાં થોડું છે. ઓડિયન્સ જજમેન્ટ નહીં કરી શકો તમે તો ઓડિયન્સ કઈ વસ્તુને હિટ કરી દે ને કઈ વસ્તુને ફિટ કરી દે કે કઈ વસ્તુને ફોરફિટ કરી દે, બરાબર? એટલે ઓડિયન્સ તમે નહીં ચેન્જ કરી શકો. એટલે કહેવાનો મતલબ સમજ પડે છે હું જે કહું તે, સમયની સાથે ચાલતા શીખો, સમયથી આગળ પણ ન જાઓ, અને સમયની પાછળ રહેવામાં પણ ફાયદો નથી. મોદી સાહેબ અત્યારે કહે એ પ્રમાણે કે ટ્રમ્પ આપણા હું પાણી કાઢવાનો, આપણે એનું પાણી કાઢી નાખ, કાઢી નાખશે. હું તમને કહું ને, કાઢી નાખશે. હા, એ વસ્તુ અલગ છે કે ભારતને બીજી કોઈ રીતે તકલીફ આવી શકે છે, પણ ઇકોનોમીની દ્રષ્ટિએ તો ટ્રમ્પની પાછળ પડી જાય ભાઈ. દસ વર્ષ પહેલાં એણે મેક ઇન ઇન્ડિયાનો કોન્સેપ્ટ મૂકેલો, દસ વર્ષ પહેલાં. તમે જોયો માણસની દૂરંદેશી. બે હજાર ચૌદમાં એ ભાઈ આવેલા ત્યારથી કંઈ make in India, make in India, make in India. લોકોને ત્યારે સમજ નહીં પડતી હતી, આજે ખબર પડે જાણે ટેરિફ નાખ્યું ત્યારે કે મેક ઇન ઇન્ડિયા કેમ કહેતો હતો.
કવર કરી લીધું.
તમે સમજો, દસ વર્ષ પહેલા એણે આ કન્સેપ્ટ આપેલો. એ કંઈ મેડ ઇન ઇન્ડિયા નહીં, મેક ઇન ઇન્ડિયા. કેમ એ કહેતો હતો કે ભારતની વસ્તુ ભારતમાં બનાવો ને ભારતીય વસ્તુઓ એ જ ખરીદે તો આપણું માર્કેટ આગળ આવશે. એને ખબર હતી કે આ બધા જાત બતાવશે ભવિષ્યમાં. આને વિઝનરી મિશન કહેવાય ને આને વ્યક્તિને વિઝનવાળો વ્યક્તિ કહેવાય. એ ઇકોનોમિક્સનો સ્ટુડન્ટ નથી તો પણ તમે એનું વિઝન જો, બરાબર. હવે ત્યારે તો ટ્રમ્પ કોઈ પિક્ચરમાં પણ નહીં હતો દસ વર્ષ પહેલાં તો, સમજો. તો પણ એનું વિઝન જોવું તમે, કેવું જોરદાર વિઝન હતું, બરાબર. ચાલો, એટલે શું કહ્યું કે ભાઈ, અને તે ભેદ સંબંધે પ્રશ્ન પૂછાતા પ્રશ્નો આગળ ટકી શકતો નથી અને તેથી એનું નિરૂપણ અશક્ય છે. એ કહેવું તો દૂર હાંકી કઢાયું. આપણે હાંકી કાઢ્યું ને, ભેદ તો ભેદ તો બધા સિદ્ધ કરી નાખ્યા ને આપણે. કારણ કે જાતિ આદિ ગોતવાદીથી વિશિષ્ટ વસ્તુ જ પ્રત્યક્ષનો વિષય થાય છે. તમે કોઈ પણ પ્રત્યક્ષનો વિષય કરો તો જાતિ આદિથી વિશિષ્ટ રીતે જ થાય. દાખલા તરીકે તમે ગાય જો તો ગોદડીવાળી એ ગાય, તો ગાય છે તો તમે એને ગાય જ કહેશો, તમે એને ભેંસ નહીં કહેશો. અને તમે જેવી એને ગાય કહેશો એટલે તમારા મગજમાં એ પણ નક્કી થઈ ગયું કે એ ગાય સિવાય બીજું કંઈ નથી, એટલે એ ભેંસ નથી જ કે એ બકરી નથી જ. વાસુદેવ કહ્યો એટલે તમને ખબર પડી ગઈ કે આ વાસુદેવ જ છે, ગોપાલ નથી. અને ગોપાલ કહ્યો એટલે ખબર પડી ગઈ કે આ વાસુદેવ નથી. મનીષ કહ્યો એટલે આ વિવેક નથી ને વિવેક કહ્યો એટલે મનીષ નથી. સમજ પડી ગઈ? એ પ્રત્યક્ષ પ્રમાણથી સિદ્ધ થઈ ગઈ. ચાલો, વાર છે હજુ બે મિનિટ, બહુ મોડા દર્શન બંધ ચાલે. અને જાતિ આદિ પોતે જ પ્રતિયોગીની અપેક્ષાએ વસ્તુનો અને પોતાનો ભેદ બતાવવામાં કારણ બને છે. સમજો, એ જાતિ આદિ પોતે જ પ્રતિયોગીની અપેક્ષાએ, પ્રતિયોગીની અપેક્ષાએ વાસુદેવ કહેશો એટલે ગોપાલની અપેક્ષાએ વાસુદેવ, ગોપાલ કહેશો તો વાસુદેવની અપેક્ષાએ ગોપાલ. એટલે ગાય કહેશો એટલે ભેંસ નથી, ભેંસ કહેશો એટલે ગાય નથી, બરાબર. એટલે વસ્તુનો ભેદ બતાવવામાં કારણ બને છે. કેવી રીતે? ગોત્વ અશ્વ થકી, ગો એટલે ગાયનો અને પોતાનો ગોત્વનો ભેદ સિદ્ધ કરે છે. ગાય તમે જે કહ્યું એટલે એને પેલું ગોત્વ હોય, ગોત્વ એટલે શું? પેલી સાસના, એટલે એના દ્વારા તમને ખબર પડી ગઈ, ભલે ઘોડો પણ સફેદ હોય અને ગાય પણ સફેદ હોય, પણ એ પેલી સાસના જ એટલે તમને એનું ગોતવો જોવું એટલે તમે શું કહ્યું? ના, એ ગાય છે, તો ગાય છે એટલે ઘોડો નથી, સમજો, બરાબર. એ તમે પ્રત્યક્ષ જોયું એટલે તમને ખબર પડી જ ગઈ. એટલે ગાય છે એટલે એ ગાય છે, ગાય જોઈ એટલે ફક્ત ગાય જોઈ એટલે ગાય છે એવું નહીં, પણ એ બીજું નથી એ પણ ખબર પડે છે. સમજો. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે.